જય માતાજી બધાય મિત્રોને, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે સ્પ્લેન્ડર જોઈ રહ્યા છો ને, આ સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. આ ગાડી સાવ ઓછી કિંમતમાં જ વેચવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, સાચવેલી ગાડી છે. તો મિત્રો આ ગાડી સાવ ઓછી કિંમતમાં વેચવાની અને વન ઓનર ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, આ સ્પ્લેન્ડરની બધી જ માહિતી મળી રહેશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો, વિડીયો પૂરો જોતા રહેજો. અને તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન પણ ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળશે અને આ બાઇકના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની બધી જ માહિતી વિડીયોમાં જ મળી રહેશે. તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. હીરો સ્પ્લેન્ડર પ્લસ પોલીસ પટો, આ હીરો સ્પ્લેન્ડર વેચી દેવાનું છે. મોડલ વિશે જણાવી દઉં તો મોડલ 2014નું મોડલ, તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. એન્જિન પાવરફુલ, ટાયર કન્ડિશન પણ સારી છે, કંપની કલર છે, તે તમને સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે, નોન એક્સિડેન્ટ ગાડી. જો મિત્રો તમારે આ હીરો સ્પ્લેન્ડર ખરીદવું હોય, કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 30,000 રાખેલ છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. વન ઓનર બાઇક રહેશે, એક જ માલિકે ચલાવેલું સ્પ્લેન્ડર તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તો માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડરના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને વિડીયોના નીચે જ માલિકના નંબર મળી રહેશે. ટાઇટલમાં આ વિડીયોના નીચે મળશે 93130વાળા તે ભાઈના નંબર છે, તે આ માલિકના નંબર છે. તમે તેમને ફોન કરીને વધુ માહિતી મેળવી શકો છો. 9313013601 તે વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે. તમે તે ભાઈને ફોન કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. જો મિત્રો તમારે આ સ્પ્લેન્ડર ખરીદવાની ઈચ્છા હોય અને સ્પ્લેન્ડર રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ સ્પ્લેન્ડર તમને પ્રોપર ગારિયાધાર જોવા મળશે. ઠાકરધણી ઓટોમાં ભૌતિકભાઈ પાસે જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ પણ જઈ શકો છો અને ભૌતિકભાઈનો કોન્ટેક કરીને તમે આ સ્પ્લેન્ડરની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો એકદમ સાચવેલું સ્પ્લેન્ડર છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. તમારે જો આ સ્પ્લેન્ડર ખરીદવાનું હોય ને તો તમે ભૌતિકભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. જો મિત્રો તમારે રૂબરૂ જવું હોય તો તમે રૂબરૂ મુલાકાત લેવા જઈ શકો છો. અને મિત્રો તમારે કોઈ વાહન વેચવાનું હોય, તેની જાહેરાત કરવાની હોય કે વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો ને સ્ક્રીન પર, આપણો વોટ્સએપ નંબર છે, જાહેરાત કરવા માટેનો નંબર છે, વિડીયો બનાવવા માટેનો. આ નંબર પર તમે વાહનની વિગતો વોટ્સએપમાં ફોટા સાથે મોકલી શકો છો. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.